Jamnagar માં 12 લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરાવ્યો હતો. ત્યારે રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જામનગર અને દેવભૂમિ જિલ્લાના પ્રભારી પણ મધ્યસ્થ કાર્યાલય શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જામનગર અને દ્વારકા જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તકે Gujarat ની તમામ 26 બેઠકો જીતવાનો નિર્ધાર પણ કરવામાં આવ્યો હતો. ત્યારે ગાંધીનગરમાં દેશના ગૃહપ્રધાન અમિત શાહના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટ પણ કરવામાં આવ્યું હતું. સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય પબુભા માણેક, દિવ્યેશ અકબરી, મેયર વિનોદ ખીમસુરિયા, શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરા, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ મુંગરા સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌ જાણો છો મુજબ 2024ની લોકસભાની ચૂંટણીના જ્યારે પડઘમ વાગી રહ્યા હોય, નજીક આવી રહી હોય ચૂંટણી, ત્યારે Gujarat ના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સતત ત્રીજી વખત જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ નાગરિકોને એની સાથે મજબૂતીથી જોડી અને ફરીથી એક વખત નરેન્દ્રભાઈના કરેલા કામોના માધ્યમથી લોકો વચ્ચે જઈ અને એક સ્પષ્ટ બહુમત સાથે, એક ફરીથી એક રેકોર્ડ માર્જિન સાથે બધા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એટલે કે કમળ ખીલી અને દિલ્હી પહોંચે એની માટે કટિબદ્ધ હોય, ત્યારે આજે 26એ 26 લોકસભા બેઠકમાં Gujarat રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં, જેમના દ્વારા ગાંધીનગર ખાતે માનનીય ગૃહમંત્રી અને Gujarat ના બીજા પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબ જે ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે છે ત્યાંનું કાર્યાલયનું, મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એની સાથે બાકી 25 બેઠકોનું પણ મધ્યસ્થ કાર્યાલય, લોકસભાઓનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એમાં જામનગર સંસદીય ક્ષેત્રમાં પણ આપ સૌએ જોયું એ મુજબ કાર્યકર્તાઓની ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિ, સર્વે હોદ્દેદારો, બધા જ સમાજોના મુખ્ય આગેવાનો, વેપારી મંડળો, અન્ય બધા જ બધી સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં જામનગર લોકસભા વિસ્તારનું મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.